આજે હું તમારી માટે લઈને આવી છું એકવાર બનાવો અને મહીના સૂધી ખાવ એવી રેસિપી, ઝટપટ બની જાય અને એ પણ ઘઉંના લોટમાંથી. નાની દાદીના વખતના જમાનાની આ દૂધની દૂધ વગરના આ બિસ્કિટ, જો તમે આ બિસ્કિટને એકવાર બનાવી લીધા તો તમે એને ગમે ત્યારે સફરમાં જઈને તમે લઈ જઈ શકો છો, એ બગડતા નથી. તો ચાલો, એના માટે મેં અહીંયા એક ખાયણી લઈ લીધી છે અને ખાયણીની અંદર અહીંયા આપણે મેં ત્રણ નંગ એલચી લઈ લીધી છે. તમે ચાહો તો એલચીનો પાવડર પણ લઈ શકો છો, પણ તમારી પાસે જો એલચી પાવડર ન હોય તો તમે આખી એલચીના દાણા પણ લઈને આ રીતે એને ફોલીને, તો હું અહીં અત્યારે એલચીના આ રીતે ખોલીને લઈ લઉં છું. અને શું છે કે એનો પાવડર પણ આપણે આની અંદર એને ખાંડીને બનાવી લઈશું. તો અહીંયા જે ત્રણ એલચી લીધી છે ને એલચીને તમે ચાહો તો બે એલચી પણ લઈ શકો છો અને જે એલચી વગર તમે પણ બનાવી શકો છો. તમને એલચી ન ભાવતી હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને આ જે વધેલા છે એને તમે આપણે ચાય પત્તીમાં કે ખાંડની અંદર ઉમેરી દઈશું એટલે એની સ્મેલ એટલી સરસ આવશે ને, આને પણ આપણે ફેંકી નથી દેવાના. તો અહીંયા મેં સારી એવી ક્વોલિટીના બદામ લઈ લીધા છે અને અહીંયા આપણે પાંચ ચાર પાંચ છ બદામ લીધા છે અને કાજુ લઈ લીધા છે. તમારે પાસે જો આ રીતે નારિયેળનો હોય આખો નારિયેળ, તો એને લઈને આ રીતે પાવડર બનાવી શકો છો. અને પાવડર જો બજારમાં મળે છે તો એ પાવડર હોય તો પણ તમે નારિયેળ ના હોય તો પણ તમે સ્કીપ કરી શકો છો. તો ચાલો, અહીંયા આપણે બદામ, કાજુ, એલચીને આ રીતે દરદરો પાવડર બનાવી લઈશું. અને જો તમારે કાજુ બદામ ના હોય તો તમે એને મગફળીના દાણાથી પણ તમે એની અંદર નાખી શકો છો. તો ચાલો, હવે અહીંયા આપણે એક વાસણ લઈ લઈશું. વાસણની અંદર આપણે એ એક દોઢ કપ જેટલો આપણે ઘઉંનો લોટ લઈશું. તમારે આનું કોઈ મેજરમેન્ટ નથી હોતું, માપ નથી હોતું, પણ તમારે આની અંદર અહીંયા આપણે મેં દોઢ વાટકી એટલે આ રીતે મેં લોટ લઈ લીધો છે, જે રોટલીનો ઝીણો લોટ હોય છે. અને થોડી આપણે બાઇન્ડિંગ માટે આપણે મેં અહીંયા સૂજી લીધી છે, ચાર કપ જેટલી આપણે સૂજી લઈ લઈશું. જો તમારે સૂજી ના ઉમેરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો, પણ સૂજીથી શું છે, જે આ મીઠો એટલા બધા ખસ્તા બને છે ને કે ખાવાની પણ મજા આવે. તો ચાલો, હવે આપણે ડ્રાયફ્રૂટનો ભૂકો લઈ લીધો છે, કોકોનટ પાવડર આપણે લઈ લીધો છે, એ આખું નાળિયેર મેં ઘરે મિક્સરની અંદર પીસીને લઈ લીધું છે. અને હવે સાથે આપણે ઉમેરી દઈશું. અહીંયા મેં મિલ્ક પાવડર લીધો છે. તમારે મિલ્ક પાવડર ના હોય, જો દૂધ હોય તો તમે દૂધ કાચું લઈ શકો છો અને સાથે તમે આ રીતે અંદર બનાવી શકો છો. અને આ મીઠા બિસ્કિટ એટલા ટેસ્ટી લાગે છે. અને અહીંયા આપણે ઘી થોડું આપણે એક કે બે ચમચી જેટલું આપણે અંદર ઉમેરી, તમે ઘી તેલ બંને લઈ શકો છો. તમારે જો તેલ લેવું હોય તો તમે તેલનું મોણ પણ આપી શકો છો. અને અહીંયા મેં મલાઈ લીધી છે. મલાઈ અત્યારે આપણી ઠંડી એકદમ છે, પણ તો પણ હું એક ચમચી જેટલી એની અંદર ઉમેરી દઈશ. તમારી પાસે ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો, પણ મલાઈથી એટલો ટેસ્ટ આવે છે ને કે સરસ આપણે જે biscuit છે એકદમ ખસ્તા બને છે. તો ચાલો મીઠા માટે અહીંયા મેં અડધો કપ ખાંડ લઈ લીધી છે અને કપ જે છે ને એ બહુ નાનો એવો કપ છે, મેં પચાસ ગ્રામ જેટલી ખાંડ લીધી છે અને મીઠાઈને બેલેન્સ કરવા માટે અહીંયા મેં નમક લઈ લીધું છે એક ચૂટકી જેટલું. તો ચાલો હવે આપણે આ બધો મસાલા છે બધા અંદર ઉમેલા ઉમેરેલા એને આપણે સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો શું છે કે સારી સારી રીતે ભળી જાય અને ઘી આપણે જે ઉમેરેલું છે એનું મોઈન પણ સરસ રીતે આપણે મિક્સ થઈ જાય. આ બધું ઉમેરવાથી એટલા બધા ખસ્તા સરસ biscuit બને છે કે આ તમે આ હોળી પર આને બનાવીને ખાઈ શકો. જ્યારે ના દાદી નાનીના વખતમાં આને બનાવીને ખાતા હતા હોળી પર, અને જ્યારે હોળી આવે ને ત્યારે આ રીતે ઘરમાં કંઈક ને કંઈક બનતું રહેતું હતું. તો અહીંયા મેં જે કપ ભરીને તમને નાનો વન થર્ડ કપ છે એ ભરીને મેં પાણી લીધું છે. જો તમારે દૂધ ઉમેરવું હોય તો તમે દૂધ પણ લઈ શકો છો, પણ દૂધની જગ્યાએ પાણી પણ તમે ઉમેરી શકો છો. તો અહીંયા આપણે ખાંડ અને બધું મિક્સ કરી દીધું છે. ખાંડને આપણે ઓગાળી નથી, પણ જો આ રીતે ખાંડ અંદર આપણે ઉમેરીશું ને તો શું છે કે ખાંડના જે દાણા અંદર આવશે ને ખાવામાં તો એટલે જ ટેસ્ટી બને છે અને એકદમ કુરકુરા એવો બનશે. તો સારી રીતે આપણે હલકા હાથે આ રીતે જે લોટ બાંધી લીધો છે એને લોટની જેમ આપણે એને હલકો એવો મસળી લેવાનો, બહુ ખૂબ મસળવાનો નથી, ફક્ત એને ખાલી આપણે આ રીતે એને ભેગો કરી દેવાનો છે. તો શું છે કે આપણા જે આ નાસ્તો જે ખસ ખસ ખસ્તા biscuit છે એકદમ કુરકુરા બને. અને હવે આપણે આ સારી રીતે આ રીતે મિક્સ કરી અને આને મૂકી પણ નથી રાખવાનું. તો જોઈ શકો છો આ રીતે આપણે એને એકદમ કઠણ જેવું રાખવાનું અને પછી એને આપણે આ રીતે હાથમાં થોડું થોડું આપણે પોષણ લઈ લઈશું અને એને આ રીતે આપણે સ્પ્રેડ કરી અને ટિક્કી જેવો આકાર, એકદમ થોડી પતલી નહીં જાડી નહીં, આ રીતે આપણે એને. અને મેં અંદર તલ પણ ઉમેરેલા છે. જો તમારી પાસે તલ ન હોય તો પણ તમે સ્કીપ કરી શકો છો, પણ તલથી દેખાવ સારો આવે છે અને તલ આપણે એને ખાવામાં પણ સારા આવે. તો અહીંયા આપણે મેં એક ચાકુ લીધું છે અને આ ચાકાથી આ રીતે મેં એને ડિઝાઇન બનાવી દીધી છે, જોઈ શકો છો. અને હવે આપણે આ રીતે બધી બનાવી લેવાની છે. જો અને મેં અંદર તલ ઉમેરેલા છે એ તલ તમારે હાથથી થોડા થોડા ઉપર છંટકાવ કરી, અને જો તમારી પાસે તલ ના હોય તો તમે શિંગદાણાનો ભૂકો કરીને પણ તમે ઉપર એનો છંટકાવ કરી શકો છો. ડ્રાયફ્રૂટ હોય તો તમે ડ્રાયફ્રૂટના પણ આ ઉપર છંટકાવ કરીને આ રીતે. અને હવે ફરી પાછું હું તમને ચાકુ લઈને બતાવું છું. તો આ રીતે હું એને કાપા કરી અને એ ડિઝાઇન બનાવી લઉં છું. એક બિસ્કિટની જે ડિઝાઇન આવતી હોય છે એ રીતે મેં ડિઝાઇન અહીંયા આપી દીધી છે. અને આ રીતે આપણે થોડું થોડું પોષણ લેતા જઈશું ને આટલા લોટને આપણે બધા biscuit બનાવી લઈશું. તો છે ને આ biscuit બનાવવા એકદમ જ આસાન ને સહેલા. તો આ રીતે ફ્રેન્ડ્સ બધા જ આપણે આ નમકીન મીઠા biscuit બનાવી લેવા અને આને બનાવીને હોળી પર તમે ખાઈ શકો છો અને એન્જોય કરી શકો છો. અને બધાને ઘરમાં કોઈ પણ આવ્યા હોય તો તમે એને આપી શકો છો અને આમ પણ તમે બનાવીને ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે. તો ફ્રેન્ડ્સ, પસંદ આવી હોય તો જરૂર એક લાઈક જરૂર આપી દેજો. તો હવે આપણા બિસ્કિટ તો બધા તૈયાર થઈ ગયા છે અને તમે ઘી તેલ બંને ગરમ કરીને મૂકી શકો છો. તો અહીંયા મેં એક લોટનો ટુકડો લીધો છે અને જોઈ શકો છો થોડા બબલ્સ આવે છે એવું તેલ ગરમ કરેલું છે. બહુ તેલ આપણે નથી ગરમ કરવાનું. એની અંદર આ રીતે થોડું તેલ ગરમ થાય એટલે આપણે બધી જે બિસ્કિટ બનાવેલા છે એ બિસ્કિટ બધા જ આની અંદર આપણે જેટલા તેલની અંદર આવશે ને એટલા એની અંદર આપણે બધા મૂકી દેવાના છે. તો આ રીતે બનાવવાથી ખૂબ જ ટેસ્ટી બિસ્કિટ લાગે છે અને આ બિસ્કિટ આપણા ઘરમાં રહેલા વસ્તુમાંથી જ બનાવેલા છે, એ પણ ઘઉંના લોટમાંથી અને હેલ્ધી અને ખાવામાં પણ ખૂબ જ સારા. તો જો તમે બાળકોને મિલાવટવાળા બિસ્કિટ આપવા કરતાં આ રીતે જો તમે એને બનાવીને આપો તો ખાવામાં પણ. અને હવે આપણે બંને સાઈડ આ રીતે ઉલટ પુલટ કરતાં ધીમા તાપે આપણે એને આ રીતે ફ્રાય કરી લઈશું. આને ફ્રાય થતાં ત્રણથી ચાર મિનિટ લાગે છે, બહુ વાર લાગતી નથી અને ઝડપી એવો બની જાય છે. તો આ રીતે બનાવવાથી શું છે કે અંદર તે ઠેઠ ફ્રાય થઈ જાય છે અને ખાવામાં અને તેલ પણ અંદર નથી ભરાઈ રહેતું. તો તૈયાર છે, આપણે જોઈ શકો છો. અને હવે ફરી પાછા આપણે સેમ બધા અંદર ઉમેરીને મેં બધા ફ્રાય કરી લીધા છે. તો હું તમને બતાવું છું તોડીને તો પણ એકદમ જ તૂટી જાય છે. અને જો તમે આને જે ના ચાવી શકતા હોય એ પણ આને ખાઈ શકે છે અને ખાવામાં તો એટલા ટેસ્ટી છે તો વાત ના પૂછો. તો મેં તમને તોડીને બતાવું છું તો અડધા જ એકદમ તૂટી જાય છે. આ રીતે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને મહિનો સુધી બગડે નહીં અને ખાવામાં આવે. તો મિત્રો, તમને રેસિપી જરૂર પસંદ આવી છે, લાઈક આપી દેજો.